સભાના મહેમાનો, હું નગર ઘાટનગર તેરવળો નગર હાલડીની હું માતા છું. આ સભામાં ત્રણ માણસો એવી વાતો કરતા હતા દેવજી, કારણ કે હું ચહેર તો ગમે તે ઊભી રહું, હું તમને જોઉં, તમે મને ના જોઈ શકો જમાદાર. એટલે એ લોકો એવી વાતો કરતા હતા કે આપણા આયા છીએ ચેહરમાં જોડી, પણ ચેહરમાં કોઈ આજ નંબર લે એમ લાગતા નહીં. એટલે બીજો ભાઈ એવું બોલે કે જો તકલીફ ઓછી હોત તો ભલે આવતા રવિવારે આવોત. એટલે હું એ હોભળતી હતી કે એવી હું તકલીફ હો? એટલે ભાઈ એવું બોલે કે માતાજી 24 કલાક બ્લડ પડે, 24 કલાક ખૂન પડે અને એના માટે અમે બેસી રહ્યા છીએ. અને એવો કોઈ કેસ હોય તો સમજી લેવાનું કે ભીખા બુવાની ચહેરે તમારું હોભળી લીધું.
બાપુ.
આવો કેસ ના હોય તો સમજવાનું કે ભૂવો ધૂણ, માતા ધૂણતી. આવો કેસ હોય તો સમજવાનું કે ભૂવો નહીં ધૂણતો, હું ચેહર ધૂણું. અને આવો કેસ ના હોય તો સમજી લેવાનું કે ભૂવો ધૂણ પછી.
કેવતમાં.